આજરોજ ગાંધીનગર મુકામે ગુજરાતના તમામ તાલુકાના મધ્યાહન ભોજનના તમામ તાલુકાના માનદ વેતન કામદાર રોક એક દિવસની હડતાલ પર સત્યાગ્રહ છાવણીમાં એકઠા થઈ મધ્યાહન ભોજનમાં ખાનગીકરણને રોકવા માટે એક દિવસની હડતાલ પાડેલ.
મધ્યાહન ભોજનના તમામ કર્મચારીઓ ઘણા ઉપર ગાંધીનગર પધારેલા, ગુજરાતથી મોટી સંખ્યામાં જે આવેલા એ તમામ ભાઈઓને તમે જોઈ શકો છો, જેઓ સરકારમાં આવેદન આપવાના છે. ગુજરાતમાંથી જે મધ્યાહન ભોજનના કર્મચારીઓ આવ્યા છે એમના પ્રમુખશ્રીને આપણે રજૂઆત કરશું કે સરકારશ્રી સામે તમારે શું પ્રશ્ન છે. પ્રમુખ સાહેબ, આપશ્રીનું પૂરું નામ?
રાજેન્દ્રસિંહ ચુડાસમા, પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન એસોસિએશન ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ. વિશ્વના સૌથી મોટા ભારતીય મજદૂર સંઘ શ્રમિક સંગઠનનું સંલગ્ન અમારું સંગઠન રાષ્ટ્રીય વિચારધારા સાથે વરેલું છે, ભગીની સંસ્થા છે. છતાં પણ સરકારે આ વિષયને ધ્યાને ન લીધો. રાજ્યમાં 96,000 કર્મચારીઓ છે, રોજના 43 લાખ બાળકોને ભોજન આપે છે. ગંભીર બાબત એ છે કે આપણે ગુજરાતમાં 36 વર્ષથી આ યોજના છે. રાજ્યની દરેક શાળાઓમાં કિચન કમ શેડ છે, કિચન કમ ગાર્ડન છે, રસોઈયા છે, હેલ્પર છે, તમામ પ્રકારની વ્યવસ્થા છે. અને ભારત સરકારની જ ગાઈડલાઇન્સ મુજબ કે શાળામાં જ ભોજન હોવું જોઈએ અને શાળામાં જ ભોજન બનવું જોઈએ. તેમ છતાં ગુજરાત બહારની ચાર સંસ્થાઓને જ કોઈ ટેન્ડર મળે એ માટેની ડિઝાઇન તૈયાર કરી અત્યારે બજેટમાં 551 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. અને આશ્ચર્યની બાબત એ છે કે હજી બજેટમાં જોગવાઈ માત્ર કરી છે, બજેટ પૂરું નહોતું થયું પહેલાં 4/3/2025ના રોજ ટેન્ડર બહાર પાડી દીધું. સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરી કે આ ટેન્ડર તાકીદે રદ થવું પડે. ભારતીય મજદૂર સંઘો પણ એ જ એક જ લીટીમાં વાત છે કે આ ટેન્ડર રદ થવું પડે, એટલા માટે કે ગુજરાતમાં ખાનગીકરણની બિલકુલ જરૂરિયાત નથી. આ યોજના કેન્દ્ર પુરસ્કૃત છે. બીજા રાજ્યોમાં કેન્દ્રીય રસોડા કદાચ શાળામાં ન હોય તો એને યોજના લાગુ કરી શકે, એ વિષય જુદો છે. પરંતુ ગુજરાતમાં સૌ પ્રથમ ગુજરાત એવું રાજ્ય હતું કે મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત કરવાવાળું. તો સ્વાભાવિક છે, એમાં સ્ટ્રક્ચર હોય, એની વ્યવસ્થા હોય, તો ભારત સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન હતી કે જે રાજ્યની દરેક શાળાઓમાં ભોજન બનાવવાની વ્યવસ્થા હોવી જોઈએ અને ગરમ ને તાજું ભોજન આપવું જોઈએ. એ મુજબ સંપૂર્ણપણે આપણા પાસે સ્ટ્રક્ચર છે. તેમ છતાં એ ગાઈડલાઇન્સથી વિપરીત ખાનગી સંસ્થાઓને આપવાનું જે ટેન્ડર બહાર પાડ્યું છે, એક જ માગણી છે, તાકીદે ટેન્ડર રદ કરવામાં આવે. ઉપરાંત શ્રમ અને રોજગાર વિભાગમાં નોંધાયેલા આ યોજનાના રસોઈ અને મદદનીશો સંચાલકો સહિતને મિનિમમ વેતન સહિતના તમામ પ્રકારના લાભો આપવામાં આવે. એ સિવાય ચાર માગણીઓ અમારી છે, વય મર્યાદા સાથેની છે, પણ મુખ્ય માગણી અમારી ખાનગીકરણ રોકવાની છે. જો નહીં રોકવામાં આવે તો આગામી દિવસોમાં ખૂબ જ પ્રચંડ આંદોલન થશે. આજ આપણે જોઈએ છે કે 1000થી 1200 લોકો માત્ર તાલુકાના મુખ્ય આગેવાનો જ આવ્યા છે, એટલા માટે સરકારને વેદના વ્યક્ત કરવા માટે. પરંતુ સરકારને જો હજી વેદના નહીં ખબર પડે તો અંધારમય જીવન બનેલા રસોઈના હેલ્પર શું કરશે એનું નક્કી નથી અને ખૂબ જ પ્રચંડ કાર્યક્રમો આપવાના અમારી તૈયારી છે.
અચ્છા પ્રમુખ સાહેબ, હવે અત્યારે હાલ કુલ કેટલા જિલ્લાના તમે અહીંયા પધારેલા?
આજે અમે 27 જિલ્લાના મુખ્ય તાલુકાના મુખ્ય આગેવાનો જ બોલાવ્યા હતા, કારણ કે અમે જોતા હતા કે આરોગ્યનું કાર્ય આંદોલન ચાલુ છે, વ્યાયામનું ચાલુ છે અને અમને ક્યાંય ન્યાય મળે કે ન્યાય મળે અથવા અમે ધ્યાન ખેંચવામાં ક્યાંક નિષ્ફળ જઈએ એટલે માત્ર તાલુકાના મુખ્ય લોકોને જ બોલાવ્યા હતા. મુખ્ય પ્રમુખો હોય, મહામંત્રી હોય, એની માત્ર બોડી એવા 1100 1200 લોકો આજે આવ્યા હતા અને આજે અમારે અમારી વેદના વ્યક્ત કરી છે. મીડિયાના મારફતથી પણ અમે સરકારશ્રીને કહીએ છીએ કે તાકીદે આ અંગે વિચારે, કારણ કે આજ સુધી દરેક સરકારે અમને સાચવતી આવી છે. એકમાત્ર સરકારમાં અમે ક્યાંક ને ક્યાંક પીડિત થયા છીએ અને અમારી દયનીય સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે અમારે 8 વર્ષે પહેલી વાર આંદોલન કરવા બહાર નીકળવું પડ્યું છે.
સરકારમાં આપશ્રીએ રજૂઆત કરી કે હજુ જવાનું બાકી છે?
બિલકુલ, આ પહેલાં પણ અમે તમે આપ જોશો તો 18 તારીખે સમગ્ર રાજ્યમાં જિલ્લા કલેક્ટરોને આવેદનપત્ર આપ્યા છતાં કોઈ પરિણામ ન આવ્યું. એટલે આજે ગાંધીનગર ઉપસ્થિત થઈ અને આવેદનપત્ર આપ્યું છે. શિક્ષણ મંત્રી સાથે એકવાર બેઠક પણ થઈ ચૂકી છે. શિક્ષણનો વિભાગ છે, પીએમ પોષણ શિક્ષણનો વિષય છે એટલે શિક્ષણ મંત્રીએ પણ કીધું છે, માનનીય મુખ્યમંત્રીશ્રીને હું વાત કરું છું. પરંતુ જેમ જેમ મોડું થતું જાય છે એમ સરકારી અધિકારીઓ અને ખાનગી સંસ્થાને ઉતાવળ આવી છે, ટેન્ડર બહાર પડે છે, ટેન્ડરની પ્રક્રિયા કરે છે. એટલે અમારી હવે ધીરજ ખૂટી છે અને અમે આ કાર્યક્રમ ઉપર ઉતરી આવ્યા છીએ.
સરકારશ્રીની નીતિ મુજબ ખાનગીકરણવાળાને જો મધ્યાહન ભોજનનું કામગીરી આપશે તો શું પોષણવાળો ખોરાક આપી શકશે બાળકોને?
બિલકુલ નહીં. હું મીડિયાના મિત્ર તરીકે આપણો ખૂબ જ વ્યાજબી પ્રશ્ન પહેલી વાર કર્યો છે. મને આનંદ છે, એ બાબતનો ગર્વ છે કે મીડિયા પણ આમાં ધ્યાન આપે છે. આપ જોશો નાયક ફાઉન્ડેશનનો નવસારીમાં બાળકો ભોજન ખાતા નથી અને નાખી દે છે. અક્ષય પાત્રને ભાવનગરમાં પામોલીન તેલ વાપરવા માટેનો દંડ થયો છે. સ્ત્રી શક્તિની વ્યાપક વ્યવસ્થા છે. આમ વ્યાપક ફરિયાદો ઓન રેકોર્ડ હોવા છતાં અને નિયમો છે કે આવી સંસ્થાઓને બ્લેકલિસ્ટ કર્યું છે. એટલે બ્લેકલિસ્ટ કરવાની વાત તો એક બાજુ રહી, નિષ્ફળ મોડલને સફળ બનાવીને જે રજૂ કર્યું છે અને ચૂંટાયેલી પાંખને પણ ગેરમાર્ગે દોરી છે, એની સામે અમને વાંધો છે. આ મોડલ સંપૂર્ણ નિષ્ફળ. આપ કલ્પના કરો કે શાળામાં બનાવતી રસોઈયાની હેલ્પરો શાળામાં જ ભોજન જે બનાવે એ પોતાના બાળકોના ભાવ સાથે બનાવે છે અને એનજીઓમાંથી 40થી 50 કિલોમીટર દૂરથી 4-4 કલાકે ભોજન પહોંચે છે. આ શું દુનિયાને અને સરકારને ખબર નહીં પડતી હોય? આ નરી આંખે દેખાયો વિષય છે. તેમ છતાં એ મોડલને સફળ બનાવી અને ખાનગી સંસ્થાઓને પ્રોત્સાહન આપવાના બહાના હેઠળ આ કાર્યક્રમ કર્યો છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
લક્ષ્મણભાઈ, જે મધ્યાહન ભોજન વિશે જે પ્રમુખ સાહેબે વાત કરી, તો લક્ષ્મણભાઈ આપ કયા જિલ્લામાંથી પધારો છો?
મારું નામ લક્ષ્મણભાઈ ખટાણા, હું સુરેન્દ્રનગર જિલ્લામાંથી પીએમ પોષણનો મહામંત્રી છું. અને પ્રમુખશ્રીએ જે વાત કરી, ખરેખર જે ગુજરાત બહારની ચાર ખાનગી સંસ્થાઓને ફક્ત ફાયદો કરાવવા માટે રાજ્ય સરકારના પેતરા છે, સિસ્ટમ વિરુદ્ધના પેતરા છે. રાજ્ય સરકાર સિસ્ટમ વિરુદ્ધ નિયમ લાવી રહી છે. શાળાની અંદર ભારત સરકારનો રાજપત્રમાં નિયમ છે કે જ્યાં સુધી જે શાળાની અંદર રસોડું, રસોઈ બનાવવાના સાધનો અને અનાજ પૂરતા પ્રમાણમાં હોય અને જ્યાં રસોઈ બનાવવા માટેના રસોઈ હેલ્પર હોય ત્યાં ગરમ ભોજન બનાવીને જ આપવાનું છે. છતાં ગુજરાત બહારની ચાર ખાનગી સંસ્થાને ફાયદો કરાવવા માટે જ રાજ્ય સરકારે પેતરો કરી છે. ગુજરાત શાળાની અંદર 4 કલાકની અંદર રસોઈ બનાવીને આપવામાં આવે છે, જ્યારે એક તાલુકાની અંદર 50 કિલોમીટર દૂરથી ભોજન બનાવીને વાહન દ્વારા પહોંચાડવાનું હોય છે, જે 12 કલાકે પણ પહોંચી શકે છે. એની અંદર રસોઈની અંદર પોઈઝન થવાના અને બાળકો માટે જોખમીકારક રહેલું છે.
આજે જે આ મધ્યાહન ભોજનનું આંદોલન કરવાની ચીમકી આપવા માટે જે તમે ગાંધીનગરમાં આવ્યા છો, તો તમે કયા જિલ્લામાંથી આવો છો?
અમે અમરેલી જિલ્લામાંથી.
શું નામ?
કમલેશભાઈ વરુ.
અચ્છા, સરકાર જોડે આપ શું અપેક્ષા રાખો છો?
સરકાર જોડે અપેક્ષા રાખી ખાનગી સંસ્થાને ન આપે, એનજીઓને ન સોંપે, એમડીએમ ને સંચાલક રસોઈયાનો રોજીરોટી હાલે છે, બરોબર.
દાદા, આપ મધ્યાહન ભોજન આંદોલનમાં આજે જે સાથ સહકાર આપવા આવ્યો તો કયા જિલ્લામાંથી આવો છો?
બનાસકાંઠા જિલ્લા.
બનાસકાંઠા. શું આપનું નામ અને સરકાર જોડે આપ શું આશા રાખો છો?
મારું નામ વાઘેલા જેતજી જીવજી, દિયોદર તાલુકો. વાઘેલા જેતજી જીવજી, દિયોદર તાલુકો. બરાબર.
બોલો બોલો.
અગાઉ પણ અમે 18 તારીખે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું કે એનજીઓ રદ કરી અને જે રસોઈયા હેલ્પર અમારે રસોઈ બનાવે છે અને બાળકોને તાજો ખોરાક મળે એના માટે એનજીઓ રદ થવા જોઈએ. જો એનજીઓ રદ નહીં થાય તો આગળ અમે રણનીતિ શું ઘડીશું એ અમારી રણનીતિની તૈયારી છે.
તમે શ્રી જે આજે મધ્યાહન ભોજનના આંદોલનમાં આવ્યા છો, એ કયા જિલ્લામાંથી આવ્યા છો અને સરકાર જોડે શું અપેક્ષા છે?
હું કચ્છ જિલ્લામાંથી આવું છું. મારું નામ મેઘજી પુનરાજ દુઆ છે અને ગુજરાતનો છેવાડાનો જિલ્લો કચ્છ છે, જેની અંદર હાલ પણ એક અક્ષયપાત્ર સંસ્થા છે તે કોઈ સારી રીતે જમાડતી નથી. કે હાલ જે તમામ તાલુકામાં, ગુજરાત આખામાં જે 72 કે 78 તાલુકા સરકાર આપે છે તે યોગ્ય નથી, કારણ કે અમારી પાસે તમામ જાતની રસોઈ બનાવવાની સુવિધાઓ છે. તેમ છતાં પણ સરકાર જો આવી રીતે કરતી હોય તો અમારી જે વિધવા ત્યક્તા બહેનોનું શું?
મિત્રશ્રી, આજે જે મધ્યાહન ભોજનની અંદર આજે તમામ ગુજરાતમાંથી જે આગેવાનો આવ્યા છે ગાંધીનગરમાં, તો આપ સરકારશ્રી પાસે શું માગણી કરવાના છો?
અમારી સરકારશ્રી પાસે એ માંગણી છે કે જે આ ખાનગી સંસ્થાઓ એનજીઓને જે કેન્દ્રીકૃત રસોડા જે સોંપવાની વાત છે એ રદ થવું જોઈએ. અમે દાહોદ જિલ્લામાંથી આવીએ છીએ, બિલકુલ પછાત વર્ગના અમે છીએ. અમારે સાથે જે વિધવા અને ત્યક્તા બહેનો જે મધ્યાહન ભોજન સંચાલક અને રસોઈયા મદદનીશ હેલ્પર તરીકે જોડાયેલા છે અને આમાંથી એમ લોકોનું ગુજરાન ચલાવે છે. તો બિલકુલ આ જે સરકારશ્રીનો નિર્ણય છે એ રદ કરે અને આમાં પગલું ના લે. હાલ જે પ્રથા ચાલે છે એ બરાબર છે અને એ જ રાખે એવું અમારી માંગણી છે સરકારશ્રી પાસે.
મધ્યાહન ભોજન સંગઠન બીએમએસ.
ખાનગી
કંપની બંધ કરો, બંધ કરો, બંધ
બંધ કરો. બે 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 કરણ બંધ કરો. યોજનાનું ખાનગીકરણ બંધ કરો. યોજનાના રસોઈ હેલ્પરોને બચાવો, યોજનાના રસોઈ હેલ્પરોને બચાવો. देश के हित में करेंगे काम, देश के हित में करेंगे काम, देश के हित में करेंगे काम।
તમે કયા જિલ્લામાંથી રજૂઆત કરવા આવ્યા છો?
અમે આણંદ જિલ્લામાંથી રજૂઆત કરવામાં આવ્યા છીએ.
સરકાર જોડે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે એક જ અપેક્ષા રાખીએ છીએ કે અમારી જે કંઈ માંગણી છે એ સંતોષકારક પૂરી કરે એવી અમે ઈચ્છા ધરીએ છીએ. અમારે આટલા 96,000 કર્મચારી જે કામ કરે છે, જેમની ઈચ્છાકારકની જે માંગણી છે એ માંગણી સંતોષકારક પૂરી કરે એવી અમારી સરકાર પાસે માંગણી છે.
આજ સુધી મને ગર્વ છે, હું આ નામ લેવામાં મને સહેજ પણ અતિશયોક્તિ નથી. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ એનજીઓ ખૂબ જ એમની પાસે માર્કેટિંગ કરતી હતી. અને આજે પહેલી વાર મને બોલતા પણ આજે ગર્વ થાય છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે પણ નથી આવવા દીધી. હું નામ લઈશ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું, જે કે 33 33 જિલ્લાઓમાં એનજીઓ માટે વારંવાર પ્રયાસ કર્યો, પણ ત્યારે પણ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કીધું હતું કે આ યોજનાને ન આપી શકાય, મારા માણસો ભણી શકે. હું યાદ કરીશ રમણલાલ વોરા સાહેબને કે જે